મારી નારાયણ મેહુરના મળનારી આવો દેવી આવો, મારી પલિયડના મકોણાની ધર્મેશભાઈ, મારી મરદોલીના મુભરિયાના મળનારી આવો.
મારી મેઠી વખડી મારી અડાલજ અડાલજના શ્યામાળ વારસદ રે નારી આવું ખાટરજ કુલવળાના દેહીઓ મારી કણજીના વખડીની છે.
અર્જુ મારા જુનાના જુનોણી હંગાથા નિવોની વેળાના હોય તંદાળ શંકરનારી રમેશ ભુવા દેવી આવો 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 મારા એ ભૂષાના બાધુ મેરા આવો એ.
કે ભાઈ નાતની છે મારા ચેહર મેલડી ગોગાના ભગવાન છે બોલું. આ દીવાના ભગવાન, આ ગોમટોળના દીવાના રોમ, કુળના દીવાના ભગવાન, આ ફૂલોના રામ, નાતની પુણે એવું કહે કમશીભાઈ, સારું કરવાથી સારું થાય, સારા વિચારો રાખવાથી સારું થાય. હા, 33 કરોડ દેવોમાં એક જ ખાલી મારી ચેહરની કાબરી હશો, બીજા કોઈ દેરાની કાબરી હશો નહીં. જગત એવું કહે કે કાબરી વશોનો ભરોસો ના થાય, અને જેને મારી ચેહરની કાબરી વશોનો ભરોસો કર્યો હોય એને જગતમાં કોઈ દાડો લમણા વાળવાની વેળા નહીં આવે. એવું પડગે ટુવારસો બેગો વાઘનું કરનારી ચેહર ખમા કહું ભાઈ. જગત એવું કે the end, દુનિયા શું કે the end, એટલે આપણે ચાલુ થાય. જ્યાં એન્ડ આવે ત્યાંથી મારી શરૂઆત હોય, પણ એ મારી ભીખા ભગવાનની ચેહરની સિસ્ટમ હોય. દુનિયા એમ કે થાકી ગયા, એટલે હું એમ કહું ખમા બોલ કે હવે જવાની જ આવી, શું થાકી ગયા? આ કમસીભાઈ શાનો માહોલ હોય, જગત એવું કહે છે કમશીભાઈ ખોવાઈ ગયા, હવે કમશીભાઈ બજારમાં ના આવું. એ દાડ હું બે બંધ થઈને બોલી હતી તો બજાર હીરો ના ચડાવું તો મારું નામ ચેહર નહીં, તો તું ભિખારી માતા ના કહેવું. અને કમશી લાલા જાયમોર એ જગત પાછું ફરી ઊભું ના કરું તો તો રબારી સમાજની માતા ના કહેવું. લ્યા એટલે ગાવું એ મારી સિસ્ટમ નહીં. કરેલા કામ ગળાભાઈ કામ મારું નહીં કમશીભાઈ, પણ ટાઈમ થાય એટલે નશો ચડો, હાનો ચડો, ભગતના આનંદ, સેવકના આનંદ, એટલે મન માતાના આનંદ. બાકી ભક્તિ તો રાવણ કરતો હતો, એના જેવું ભગત હજુ કોઈ પેદા થયો નહીં, કોઈ થશે નહીં. પણ ભક્તિ કરવાથી કોઈ ના થાય યાર. કર્મ મહાન, કર્મમાં ઠેકો ના નાખો તારું માતા માતા કરી કશું ના થાય યાર. હાથમાં માળા પેટમાં લાળા, તું મારી માતા હોય તો મારા ભાઈનું ચાણ નખો જાય તો હું તને માનું. આ કરવા માટે માતા વાવું? હે, વ્યાજમાં પૈસા લીધા હોય 10% લીધા હોય, તને ખબર નથી 10% શું કરવા લીધા? અને પછી કે માં આ મરી જાય ને તો લાડવાને દાળ ભાત કરું, સારો હવન કરું. ત્યાં જેના વ્યાજવા લેવા જોઈએ એટલે તમે કહેતો તું મારો ભગવાન છે. ભગવાન મારો બેઠા પાછો હાલવાની વેળા હોય એટલે એ કર્મ નથી. એટલે જેવું તમે વાવ્યું છે એવું ઉગશે ભાઈ. એટલે સારું કરેલું હોય તો સારું જ થાય ભાઈ. અને લક્ષ્મી વર્ષા તો થાય, પણ હું તો એવું બોલ્યું હતું કે ડોલર વર્ષે તો જ ભીખા બુવાની ચહેરે ખમા કીધી. હે, તો જ એવું સમજવાનું કે ભીખા બુવાની ચહેરે ખમા કીધી. એ કમશીભાઈ માગ કોઈ અધૂરું હોય માગ. એ દાડો એમ બોલી હતી કે દોસ્ત આજની વેળાએ બોલીને તમે ના બનાવ તો મારું નામ માતા ના કહેવાય. બુવાજી બીમાર ના પડે, માણસ નથી તો સુખ ને દુઃખ તો એ સંસારનો નિયમ હ. એ ના હોય તો ખબર ના પડે તમારું કોણ અને તમે કોના. એકલું ગળ્યું ખાયું ડાયાબિટીસ થાય, એકલું ગળ્યું ના ખવાય. હંગાત જે જોતું એ જુઓ ભાઈ, તીખું એ જુઓ. એ મેં તમને એક જ વાત કરી હતી ભાઈ, કહું કે ના કહું? યાર ઘણા બુવાને એવું થાય કે અમે બોલાય તો ના બચ્ચો કહેવાનું હતું. હે ના થાય? એટલે મેં છોકરાને ઈશારો કર્યો, તારો બધું વેટ્યું, મારે કંઈ નહીં લે, શું કરવાનું કે? હે સહી કઈ શું કરીએ યાર? પણ મને આનંદ એ વાતનો હ કે મારા રાજાના કુંવર તને ફરી એટલે હું રાજા, કારણ કે કુંવર તો મારા હે ને. હા, એટલે હું ટાઈગર ચેહર. ખાલી કહેવાથી વાઘ ના થવાય યાર. વાઘ આવતો ચાર જણા ધારી આવે કે વાઘ આવ્યો, આ વાઘ કહેવાય યાર? એ તો આવે તો કહેવું ના પડે કે આવ્યો, એ બીજા પ્રાણીઓને ખબર પડી જાય કે આવ્યો. મારે મજાક કરવાની આદત આ બધા જાણો, મજાક વગર મને માતા નહીં આવે, કારણ કે ઉતરી જેટલી કઢી જેવું મોઢું મને ગમતું જ નહીં. આખી જિંદગી હલે લે મરી જાવ લેવા જીવો યાર. હે, આખી જિંદગી યાદ કરવાનું તો મરી જાય એના પાછળ લોકો પૈસા વેચતા હોય, તમે જોયું છે. તો આનું કારણ શું?
નેના હોઈએ તાણે રોઈએ એના માટે, ચોકલેટ માટે, બિસ્કિટ માટે, એનાથી આવે પૈસા. પછી સ્કૂલ નહીં જવું એવું કહીએ એટલે મા બાપ રૂપિયો વાપરવા હાલે. શું હાલે? પૈસો. મોટા થઈએ કપડાં માટે પૈસો જુઓ, હગાઈ થાય પહેરવા માટે પૈસો જુઓ, જુદું લઈએ એટલે સંસાર ચલાવવા પૈસો, આખી જિંદગી પૈસો પૈસો કરવાનો. એટલે મરી જઈને એટલે લોકોનો વખત લે લેતો જા, લે લેતો જા.